સમગ્ર સાબરકાંઠામાં છેલ્લા ત્રણ દિવસથી આવેલ અનરાધાર વરસાદના પગલે અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કળાએ ખીલી ઉઠી છે. કેટલાય સમયથી લુપ્ત પડેલા ઝરણાઓ ફરી એકવાર વહેતા થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. સમગ્ર અરવલ્લીની ગિરિમાળાઓમાંથી વહેતા થયેલા ઝરણાઓના પગલે પ્રકૃતિ પ્રેમીઓમાં ખુશીનો માહોલ સર્જાયો છે. ચોમાસાની ઋતુ બાદ સર્જાતા સુંદર નજારા જોવા માટે દૂર દૂરથી ટ્રેકિંગ કરવા લોકો મોટી સંખ્યામાં આવે છે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી અવિરત વરસાદના પગલે ઈડર સહિત અરવલ્લીની હારમાળાઓમાં છેલ્લા કેટલાય સમયથી લુપ્ત થયેલા ઝરણાઓ ફરી એકવાર શરૂ થયા છે. ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી શરૂ થયેલા આ ઝરણા સ્થાનિક કોઈ પણ વ્યક્તિને આકર્ષી શકે તેમ છે. ત્યારે આ આગામી સમયમાં વહીવટીતંત્ર દ્વારા પ્રવાસન પોઈન્ટ બનાવવામાં આવે તો વધુ એક વખત રોજગારીની તક આ વિસ્તારમાં સર્જાઈ શકે તેમ છે. હસમુખ પટેલ, દૂરદર્શન સમાચાર, સાબરકાંઠા.